અને હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો ચારધામ યાત્રામાં ફરી એકવાર વિઘ્ન ઊભું થયું છે. બદ્રીનાથ હાઈવે પર જ ભૂસ્ખલન થયું છે, જેના કારણે વિઘ્ન ઊભું થયું. પહાડનો એક ભાગ આજે પણ નીચે ખાબક્યો. પાતાલ ગંગા લાંગસી ટનલ પાસે આ પહાડ તૂટી પડ્યો. પહાડ તૂટતા બદ્રીનાથ હાઈવે બંધ થયો છે. ગઈકાલે જોશીમઠ પાસે પહાડનો એક ભાગ તૂટ્યો હતો. ફરી એક વખત આજે ભૂસ્ખલન થતા બદ્રીનાથ હાઈવે બંધ કરવામાં આવ્યો છે. એટલે કે ચારધામની યાત્રામાં વધુ એક વખત વિઘ્ન ઊભું થયું છે. બદ્રીનાથ હાઈવે પર પહાડનો એક ભાગ આજે પણ નીચે તૂટી પડ્યો હતો, જેના કારણે બદ્રીનાથ હાઈવે જે છે તે બંધ કરવાની ફરજ પડી છે. ત્યારે ચારધામ યાત્રાએ ગયેલા જે યાત્રિકો છે તેમના માટે આ વિઘ્ન ઊભું થયું છે. સતત ઉત્તરાખંડમાં ભૂસ્ખલનની ઘટનાઓ બની રહી છે અને ભૂસ્ખલનના કારણે અનેક રસ્તાઓ તો બંધ છે, પરંતુ ચારધામનો જે માર્ગ છે બદ્રીનાથ હાઈવે તે હાલમાં બંધ કરવાની ફરજ પડી છે. જે યાત્રિકો છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે અથવા તો વધુ સમય ત્યાં રોકાણ કરવું પડી શકે છે જો તેમને બદ્રીનાથના દર્શન કરવા હોય તો. આ યાત્રા હાલમાં ત્યાં રોકી દેવામાં આવી છે, કારણ કે રસ્તો બંધ છે. તો બે એવા દ્રશ્યો જે ગઈકાલે પાતાલગંગા પાસે લેન્ડસ્લાઇડની આખી ઘટના બની હતી. માફ કરશો, આજે જે પાતાલગંગા પાસે લેન્ડસ્લાઇડની ઘટના બની છે ને ગઈકાલના દ્રશ્યો અમે આપણે જોશીમઠના બતાવી રહ્યા છીએ કે જ્યાં પર પહાડનો એક ભાગ નીચે તૂટી પડ્યો હતો. એટલે કે ગઈકાલે પણ આ પ્રકારે ઘટના બની હતી ને આજે પણ આ ભૂસ્ખલન થયું છે, જેના કારણે હાઈવે બંધ કરવો પડ્યો છે. એટલે કે જો યાત્રિકોને બદ્રીનાથ દર્શન કરવા જવું હોય તો તેમણે ત્યાં રોકાણ કરવું પડશે. હાલમાં હાઈવે બંધ છે.